બોડેલીના અલીપુરા ચાર રસ્તા પાસે ગઈકાલે મોડી રાત્રે એક ગંભીર અકસ્માત સર્જાયો હતો. સ્કોર્પિયો કારના ચાલકે અચાનક વાહન પરનો કાબુ ગુમાવતા કાર સીધી જ રોડ ડિવાઈડરની રેલિંગ તોડી સામે આવેલી એક દુકાનમાં ધડાકાભેર અથડાઈ હતી. અકસ્માત એટલો ભયાનક હતો કે ડિવાઈડરની રેલિંગ તેમજ કારને ભારે નુકસાન થવા પામ્યું છે. ઘટના રાત્રિના સમયે બની હોવાથી રસ્તા પર અવરજવર ઓછી હતી, તેમજ જે દુકાનમાં કાર અથડાઈ તે બંધ હોવાથી કોઈ મોટી જાનહાનિ થવા પામી ન હતી. સ્કોર્પિયો કારમાંથી વિદેશી દારૂનો ગ્લાસ હોવાનો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે. આ સાથે કાર ચાલક નશાની હાલતમાં હોવાની પણ મજબૂત શંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. સૂત્રો તરફથી જાણવા મળ્યું છે કે અકસ્માત સમયે કારમાં કુલ ચાર લોકો હતા. જો કે ઘટના બાદ ત્રણ લોકો સ્થળ પરથી ફરાર થઈ ગયા હોવાનું જાણવા મળ્યું છે. સ્કોર્પિયો કારમાંથી એક ગ્રામ પંચાયતના સરપંચના નામની નેમપ્લેટ મળી આવી હોવાનું જાણવા મળ્યું છે, જેના કારણે હવે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. ઘટનાની જાણ બોડેલી પોલીસને થતાં બોડેલી પોલીસ ઘટના સ્થળે તાત્કાલિક પહોંચી ગઈ હતી અને બનાવ અંગે વધુ તપાસ હાથ ધરી છે. જ્યારે સ્કોર્પિયોના ચાલકને બોડેલી પોલીસે ઝડપી પાડ્યો હોવાનું પોલીસ સૂત્રો તરફથી જાણવા મળ્યું છે. સાથે જ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જેના આધારે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.